નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? આજે વાવની વિશે વાત કરવાના છે. ધારાસભ્યની ચૂંટણી આવી રહી છે દર્શક મિત્રો. આમ વાત કરીએ તો હાલમાં એક નામ પણ બહાર પડ્યું છે કે કોને વાવમાં ટિકિટ આપવી અને કોને ના આપવી તેના વિશે આજે વાત કરવાના છે. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વીડિયો બિલકુલ સ્કીપ મત કરજો દર્શક મિત્રો. આ વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. બળદેવસિંહ ઠાકોરનું પણ નામ આવે છે, તેઓનો પણ પ્રભાવ પડી શકે છે. અને વાત કરીએ તો આ ઘણા લોકોનું એમ પણ કહેવું છે કે ગેનીબેન ઠાકોર હાલમાં સંસદ છે બનાસકાંઠાના, તો તેઓએ વાવમાં પણ ઘણી મહેનત કરી અને તે ધારાસભ્યનું પદ ધરાવતા હતા. એટલે એમ પણ લોકોનું કહેવું છે કે ગેનીબેન ઠાકોર ત્યાંના છે, એટલે લગભગ ત્યાં કોંગ્રેસની સરકાર આવી શકે છે દર્શક મિત્રો. અને અડધા લોકોનું એમ પણ કહેવું છે કે બનાસકાંઠા વાવમાં જે નાના મોટા જે ભાજપના પ્રમુખો છે, ધારાસભ્યો છે, તે હાલમાં વાવ તરફ દાડધોમ કરી રહ્યા છે. તેઓ એને આ વાવની જે સીટ છે તે ભાજપમાં તેઓ ના તેઓને લેવાની છે દર્શક મિત્રો. પણ ગેનીબેન પણ ખૂબ જ મહેનત કરવાના છીએ. આ આ જે સીટ છે તે તે ગુમાવવાના નથી અને આ સીટ કોંગ્રેસની કરવાના છે દર્શક મિત્રો. એવો કોઈ કયો ચહેરો છે જે આવશે તો વાવમાં લીડથી કોંગ્રેસને હારવાનો વારો આવી શકે છે? તો ભાજપનો કયો ચહેરો છે જે આવશે તો કોંગ્રેસને હારવાના દડા આવી શકે છે? તો દર્શક મિત્રો, વાત કરીએ તો તે છે અલ્પેશ ઠાકોર. જો તે આ ચૂંટણીમાં તેઓને ટિકિટ મળી ગઈ તો સો ટકા પણ નહીં કહી શકતા, પણ દર્શક મિત્રો, અમુક લોકોનું કહેવું કે સિત્તેર ટકા જેટલું કહી શકીએ તો કોંગ્રેસ હારી શકે છે મિત્રો. વીડિયો કેવો લાગે? વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલ.